એટલે એમાં પણ હેક્ટરના 16 ગુઠા બતાવી દેજો. કમ્પ્લીટ 25 કિલો ઘઉં વહી ગયા છે અને આ સેટે આપણે ઊભું રાખી દીધું છે, જેમ કે સામે સેટેથી આપણે ઘઉંને મગાવ્યા છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra યુટ્યુબ ચેનલમાં ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ઘઉં વાવવા માટે આપણે આવી ગયા છીએ. ભારતની નવી ઓરણી લીધી છે, 21 દાંડવાનું વાવેતર કરી રહ્યા છીએ અને એ પણ આપણે જીપીએસથી આપણે વાવેતર કરીએ છીએ. એટલે આજે આ વિડીયો તમે છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયોમાં વાવેતર કેવી રીતનું કરવું, વાવેતરનું સેટિંગ કેમ કરવું, જીપીએસનું સેટિંગ કઈ રીતે કરવું અને કઈ રીતે વાવેતર કરવાથી પાણી રેવલ હાલે, પડું હુતેર બંધાય. ખાસ ખેડૂત મિત્રોને એ કહેવાનું થાય છે કે અમે અત્યારે અમારા પડામાં ઢાળવી જમીનમાં પણ અમે 21 દાતાના દંતારનો ઉપયોગ કેમ કર્યો છે. આજે આ તમે તમારી નજર સામે છે, આ બાજુ બતાવો કે આ ટૂંકો ચાં છે અમારા ખેતરનો, તો આટલામાં આ હાકડો ક્યારો હોય તો ફટાફટ પાણી પેલા શેઢે પહોંચી જાય છે. તો અમે એવું માર્ક કર્યું કે ભાઈ થોડોક પોળો ક્યારો રાખી તો પાણી થોડુંક ઘઉં પીએ અને આપને સારું ઉત્પાદન મળે. એટલા માટેથી આપણે આમાં પણ મોટી ઓરણીનો ચોઈસ કરી છે, જેમ કે આપણી પાસે 17 દાતાનો દંતાર છે અને આ 21નો. આપણે આગળ એક પડું તો વાવી પણ લીધું છે, બહુ સરસ મજા આવી છે આ વાવેતર કરવામાં ભારતની ઓરણીના. આના નંબર પણ હું તમને ડિસ્પ્લે કરી દઉં છું, એટલે તમારે કોઈ પણને જાણવું હોય તો વધુ કે જીપીએસથી આ 21 દાંડવા એટલે કે 90નો ક્યારો થાય છે. ખાસ મજા આવે છે. આપણે વિડીયોમાં આગળ જાણશું અને જોઈ એ ટુ ઝેડ માહિતી. હવે ઘણા ખેડૂત મિત્રોને એવું છે કે તો સેટિંગ બહુ અઘરું લાગે છે કોઈ પણ ઓરણી લઈને. હું તમને એક બિયારણનું આજે સેટિંગની વાત કરી દઈ તો બિયારણના સેટિંગમાં આપણે કોઈ પણ વસ્તુ હોય, આપણે લો આરપીએમ જ હોય માપે, અને આમાં ગેરબોક્સ પણ છે, પણ અત્યારે આપણે મીડિયમ ગેરમાં જ જે સ્પીડ છે તે આપણે રાખવાના છે. પણ આપણે અત્યારે આ ખાના ભરી લઈ અહીંયા લગન અને પ્લસ આપણે 25 કિલો માની લ્યો ઘઉં નાખવા છે વીઘે, તો આ ખાના ભરી અને પ્લસ વધારાના 25 કિલો ઘઉં નાખશું અને ત્યારબાદ આપણે જીપીએસમાં માપ રાખશું કે વીઘો ક્યારે થાય. વીઘો થાય એ 25 કિલો ઉપરના ઘઉં સમાપ્ત થઈ જવા જોઈએ. જો વધઘટ થાય તો આપણે અહીંથી સેટિંગથી ફેરફાર કરી શકીએ છીએ. આ રીતે ઘઉંનું માપ કરો. બીજા નંબરમાં જેની પાસે મીટર નથી અને જેની પાસે મીટર પણ નથી અને જીપીએસ નથી, તો એ લોકોને શું કરવું? તો એ લોકોને આજે એનું પડવું છે તો એમાં કેટલા ક્યારે આવે છે એ માપી લેવાના. પારા કેવી રીતના માપવાના કે તમારે જેવા પારા હોય એ પ્રમાણની ડાબ ભરી લેવાની. માની લેજો કે આવી રીતની આ એક, આ બે, આ રીતે આપણે પડાનો માપ કાઢી શકી અને ક્યારે ગણી શકી. પછી 10 ક્યારે આપણે ઘઉંની ઠેલી નાખવી, 10 ક્યારે કે 15 ક્યારે આપણે ડીએપીની ઠેલી નાખવી કે 2 ક્યારે નાખવી જેવો સા, તો એ રીતે તમારે એનો હિસાબ રાખો અને એ રીતે તમે નાખો એટલે વાવેતર તમારું વધઘટ નહીં થાય. ત્યારબાદ ડ્રાઈવરની નજર આ રોટર જે દાણા ઉપાડતા હોય એની ઉપર ફોકસ રાખે તો પણ એને અંદાજ આવતો જાય કે અત્યારે 25 કિલો પડે કે 30 કિલો પડે કે 20 કિલો પડે, એ પણ એક ખાસ. અને ખાનું ક્યારે એટલું ઓછું ના ખોલવું કે માંડ માંડ થડકો આવે અને ઘઉં નીકળે, વળી થડકો ના આવે તો ઘઉં ન પડે, એવું જો થાય આમ રાવે રાવે ઉગાવો આવે. બીજા નંબરમાં ઓરણીનું સેટિંગનો હું આગળ એક સ્પેશિયલ વિડીયો નાખીશ. આ વિડીયોમાં અત્યારે આ તમે જે કેમ વાવેતર થાય છે એ ખાસ મહત્વપૂર્ણ છે. આપણે એક ખાસ સેટિંગની વિશે જાણવાનું છે આજે. અને ઘઉંનું વાવેતરમાં મિત્રો બહુ ઊંડા પણ નથી નાખવાના, કાયદેસર અંજાઈ જાય બરાબર, એટલે બરાબર છે. અને બાસાલીનનો આગ્રહ નથી રાખતો હું, બાસાલીન ન પાતા, જેટલો 5 કિલો ઘઉં ઓછો ઉગાવો આવશે તમારે. આપણે ખાના સેટિંગ કરી લઈએ. ખેડૂત મિત્રો, આપણે તમે જુઓ કે આપણે ખાના ભરી દીધા છે, એટલે 25 કિલો આપણે 22-23 કિલો ઘઉંનો આપણો ટાર્ગેટ છે, પણ આપણે 25 કિલો એક હાલો સમથિંગ કોઈ પણ જમીનમાં 25 કિલો, એનાથી ઓછું 20થી 25 કિલોના ગાળામાં ઘઉં પડે ને એટલે બેસ્ટ બાસાલીન ના પાયેલ. તો ખાના ભરી દીધા. હવે ભાઈ એક્સ્ટ્રા 25 કિલો નાખો. આ વસ્તુ હું તમને બતાવવા માટે કરું છું, બાકી મારે સેટિંગની જરૂરિયાત નથી રહેતી. અમે તો ઘઉંના દાણા પડે એની ઉપર હાલી છીએ. અમને 22 કિલો ઘઉં ઉતરે કે 20 કિલો ઉતરે એટલે અમને ઓકે થઈ જાય છે. અમે પછી એમાં કાંઈ ફેરફાર કરવાની જરૂર રહેતી નથી. હવે એક્સ્ટ્રા 25 કિલો ઘઉં નાખી છીએ અને એક પડું આગળ વાવ્યું. અમે ચોક્કસ હજી મીટરનો માપ નથી કાઢ્યો, પણ 250 પોઈન્ટે આમાં વીઘો થાય છે એવું મારું અનુમાન મને લાગ્યું છે, બરાબર. અને ડીએપી અમે અત્યારે મણ હવા મણ ડીએપી એટલે કે 20થી 25 કિલો એક વીઘે નાખી છે. વધુ ડીએપીની જરૂરિયાત રહેતી નથી મગફળીવાળા પડામાં. અને હવે જીપીએસથી આપણે લાઈન દઈ અને વાવેતર કરી અને પડામાં ખાસ જે બાજુ ઢાળ હોય એ નીચેની સાઈડથી વાવેતર કરતું આવવું જોઈએ અને એક સાઈડ માણસ ઊભો રહીએ એટલે પડું રેવલ હાલે છે અને પિયત પણ રેવલ હાલે છે. તો આપણે ખાસ વિડીયોમાં બન્યા રહેજો અંત સુધી, બહુ જાણવા મળશે. ચાલો હવે હું ખેડૂત મિત્રો આપણે માપ કઈ રીતે નાખવું એ તમને બતાવું. આપણી ઓરણી સેન્ટીમીટર ઉપર હોય કે 230 સેન્ટી 31 સેન્ટીમીટર આપણી ઓરણી પારા ટુ પારા આપણે જે નીકી હોય એ છે. પછી 18 સેન્ટીમીટર આપણે જગ્યા છોડીને આંકવાની છે જે પારીની, તો એ રીતે મેં બંને માપ નાખી દીધો છે, સેન્ટીમીટરમાં માપ રાખ્યો છે. આપણે સહેજ એક ઘટાડવું છે 17, એટલે ઢુકડું ટ્રેક્ટર હાલે અને પારી આમમાં ધૂળ ચડી જાય તો પારામાં ઘઉં ઉગે એ માટે. અને હવે આપણે રેકોર્ડ ચાલુ કરશું. હેક્ટર અહીંયા બતાવે છે 1 પોઈન્ટે 1 ગુઠો થાય, 16 પોઈન્ટે 1 વીઘો થઈ જાય છે. અને આપણે બે સ્ટેશન લગાડી દીધું તો જેનું નેટવર્ક મળી ગયું છે. હવે આપણે લાઈન દેવાની હોય તો અહીંથી લાઈન દેવાની હોય અને એ ઓટો આ પેલો છેડો અને આગળનો છેડો, આગળ જતા 20 ફૂટ જગ્યા છેટુરીએ ટ્રેક્ટર તા બી અહીંયા એ દબી દેવું એટલે બી આવી જાય. આ એ દબી દીધો. હવે આપણે આગળ આપશું એટલે બી કમ્પ્લીટ થઈ જાય અને ત્યાં જઈને બી પછી આપણે રિટર્ન ટ્રેક્ટર મૂકી દેવું એટલે આપણે દિશા બતાવી દીધી છે. તો ચાલો હવે આપણે કામ ચાલુ કરી.
ખેડૂત મિત્રો, આપણે થોડુંક ટ્રેક્ટર સેટું છે તો અહીંયા આપણે બી દબી દઉં છું હું, અને પછી ટ્રેક્ટરને બી દબીને થોડુંક આગળ હાકી અને ટ્રેક્ટરને વારી લેવાનું છે. કમ્પ્લીટ આપણે લાઈન દેવાઈ ગઈ છે. હવે આપણે અહીંથી વાવેતર સ્ટાર્ટ કરશું રેકોર્ડ સાથે, એટલે આપણું બધું પરફેક્ટ હાલે, જરા પણ આમાં ભૂલ કરવાની નથી. વાવેતર વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે રેકોર્ડ અહીંથી ચાલુ કરી દઈશું. ખેડૂત મિત્રો, અહીંયા 0.15 હેક્ટર એટલે કે 15 ગુઠા 100 પોઈન્ટે 1 હેક્ટર થાય છે અને 16 ગુઠા એક વીઘો થાય છે. 15 ગુઠાનું વાવેતર થઈ ગયું છે. અને હવે તમે અહીંયા જુઓ કે વાં 230 31 પોઈન્ટ થઈ ગયા છે, એટલે આપણે એક ક્યારો હજી ઘટે છે. અહીંયા 231 પોઈન્ટ થઈ ગયા છે, બરાબર છે. તો ચાલો હવે એક ક્યારો વાવી અને બિયારણનું સેટિંગ જોઈ. કમ્પ્લીટ 25 કિલો ઘઉં વહી ગયા છે અને આ સેટે આપણે ઊભું રાખી દીધું છે, જેમ કે સામે સેટેથી આપણે ઘઉંને મગાવ્યા છે, કારણ કે તમને પરફેક્ટ માપ દેખાડવા માટે કે આ રીતે સેટિંગ કરશો તો તમે ક્યારેય દુખી નહીં થાય. ભાઈ બતાવી દો કે ઘઉંના ખાના કેટલા ભર્યા છે એ. અને એક ક્યારે થોડુંક વધારે હાલી ગયું છે, કારણ કે 10 પોઈન્ટ તો એટલા ઘઉં વધારે ગયા છે, એટલે પરફેક્ટ 25 કિલોનો માપ આવ્યો છે. અને અહીંયા મીટરનો માપ જોઈ શકો છો. મેં આશરે એમ કીધું હતું કે 250 પોઈન્ટે વીઘો થાય છે, તો મારો વીઘો 250 પોઈન્ટ એટલે કે 58 પોઈન્ટ થયા, 8 પોઈન્ટ વધી ગયું. અહીંયા 250 વીઘો થઈ ગયો. માં જીપીએસના માપમાં પણ 16 ગુઠા એ વીઘો, એટલે એમાં પણ હેક્ટરના 16 ગુઠા બતાવી દેજો કે 16 ગુઠા જે ઉપર માપ છે એ અહીંયા 16 ગુઠા થઈ ગયા છે. તમે જોવો છો 0.16 એટલે 16 ગુઠા 100 પોઈન્ટે 1 હેક્ટર, એટલે 100 પોઈન્ટે 100 ગુઠા થાય છે. અને 24 ગુઠાનો વીઘો હોય તો એને 24 પોઈન્ટે ગુઠા થાય છે. આ રીતે જીપીએસનો માપ છે. બહુ સરસ સેવરકેરની કીટ કામ આપે છે. આપણે બહુ આનંદ થાય છે આ વસ્તુ વાપરવાથી. અને ખેડૂતોને મને પૂછતા હોય છે. બીજી એક વસ્તુ તમને કહી દઉં કે ઓળની બધી બાજુ હરખી હોવી જોઈએ, બાવળા સેટિંગ હોવા જોઈએ, એકેય છેડો વધઘટ ના હોવો જોઈએ. એટલે ખાસ તમારે બેલેન્સિંગથી હાલશે. અને કહેવાનો અર્થ એ છે આ રીતે આમાં સેટિંગ થયું. હવે આપણે આગળના વિડીયોમાં કે એવા સેટિંગના વિડીયો નાખશું કે જેથી કરીને ઘઉં તો છે પણ જીરું ધાણાને સેટિંગ કેમ કરવા, અને આમાં ગેર બોક્સ છે. તો હવે હું તમને કહી દઉં કે આ ગેર બોક્સનો આખરે ફાયદો શું છે. તો અત્યારે જે મીડિયમે મીડિયમ સ્પીડ છે એ સ્પીડમાં મેં એમને રાખ્યું છે. હજી આપણે આનું ટેસ્ટિંગ હાલે છે. તો હવે આપણે આને આ સેટિંગમાં આપણે 1.5 મણ ઘઉં નાખવા છે, તો અહીંયા સ્પીડ વધારી દઈ તો પણ 1.5 મણ પડે. આના સેટિંગમાં આપણે મણ એક ઘઉં ઉતારવા છે, તો અહીંયા ગેર ઓછો કરી નાખશું એટલે ત્યાં મણેક ઉતરી જાય. એ રીતે સેટિંગ કરવાનું છે. પણ તમે ગેર બોક્સનું સેટિંગ કરો તો પણ જે માપ છે એ કાઢવાનો જરૂરી બને છે. ત્યારબાદ તમારે જે રીતે તમારે યોગ્ય લાગે એમ તમારે વાવેતર કરવું. તો ચાલો આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને સેઢા મોસમ લઈ અને એના પારા ફોડી નાખી વાવેતર કેવી રીતનું બેસ્ટ થાય છે તે જોતા રહેજો. અને સેવર can GPS વિશે વધુ જાણવા માટે હું ડિસ્પ્લે નંબર કરી દીધા છે અગાઉથી, વધુ કોન્ટેક્ટ કરી લેજો, માહિતી મેળવી લેજો. હું વર્ષ દિવસથી આખું છું, ખાસ આનંદ મળે છે અને બહુ મજા આવે છે. તો હવે મારું સેટિંગ થઈ ગયું, તો હવે કોઈ પણ આ ટ્રેક્ટર ચલાવશે, મારે અહીંયા રહેવાની કોઈ જરૂર નથી, આમાં કોઈ ફેરફાર થશે નહીં. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે સેટઅપ લઈ લીધી છે, હવે વારી લીધું અને હવે જે વારી થઈ છે એને ફેરે આવી છે. હવે પૈડું વ્હીલ અધર ચડાવી દઉં. પારીને અંદરની સાઈડ ફોરવાનો આગ્રહ રાખો. હાઇડ્રોલિકને લટકાડી અને પારી ફેરે આવે એટલે ટ્રેક્ટર વારવામાં બેહાડવામાં વાંધો નહીં. આ રીતે પારી ફોરી નાખવાની. જ્યાં જ્યાં આપણે સેટા મોસમ લીધી છે બધી પારી ફોરી આવવાની. હવે અહીંયા પારી ફોરવાની છે. તો મિત્રો, આપણે વાવેતર ચાલુ છે કન્ટિન્યુ, વ્યવસ્થિત સેટિંગ થઈ ગયું છે. નવી ઓળણી છે પણ સેટિંગ કરવામાં ખાસ કાંઈ ઉપાધિ ના રહી, વ્યવસ્થિત સેટિંગ થઈ ગયું છે, બહુ મજા આવી. અને ભારત ઓરણીના પણ તમને કોન્ટેક્ટ નંબર મેં ડિસ્પ્લે કરી દીધા અને જીપીએસના પણ કરી દીધા. હવે તમે સેટિંગ પણ જોઈ લીધું અને ખાસ ધ્યાન રાખવાનું હોય બાવડાનું, એકેય છેડો ઊંચા નીચો નથી. એનો સ્પેશિયલ વિડીયો હવે આવનારા વિડીયોમાં મળશે. તો અત્યારે વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.